સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજ ભાઈ જો આ હંધુ તગારું ને આ હંધુ આપણે અમુક કામ હાથે કરવાનું, આ સકલી માટેનું જે છે ને એ પાણીનું બનાવવાનું છે, તો એ આપણે હાથે કરવાનો વિચાર છે અને હાથે કરશું હું. અને અમુક કામ હવે આ મકાન આપણું જે છે એ કડિયાથી બનાવરાયું, મજૂર આવ્યા હતા, પણ હવે અમુક કામ છે તો એ આપણે કબૂતર સકલી ઘરનું તો થઈ ગયું છે, કબૂતર ઘર છે હાથે બનાવવું છે. પછી આ ગાયોનું જે છે એ આપણે હાથે બનાવવાનું. આવું મનમાં ભાવ છે કે ભાઈ આપણે આ કામ હાથે કરવું, એટલે અમે હાથે કરવાના છે. અને અત્યારે આપણે સકલીના પાણી પીવાનું કરવાનું. અને બીજું ભાઈ એક કોમેન્ટમાં આગલા વિડીયોમાં કોમેન્ટ હતી અને એ કોમેન્ટ હા વાંચી અને ભાઈ મને બહુ આનંદ થયો. અને આનંદ એ થયો કે ભાઈ એ ભાઈ એવું કીધું કે ભાઈ તમારું જોઈને મેં મારી વાડીએ સકલા પંખી કબૂતર માટે સણ મૂકી છે અને પાણી મૂક્યું છે અને એ મેં શરૂ કર્યું છે તમારું જોઈને. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો અને આવા નવા સારા કાર્ય કરજો. અને ભાઈ આ કાર્ય જે છે તો એ ભગવાનની કૃપા હોય અને પૂરું પ્રભુ ભજન હોય તારે થાય હો, બાકી આ ન થાય. બાકી જે કરો એ સારું ભાઈ, અને આવો નવો સહકાર આપજો. અને ભાઈ બને એટલું પશુ પંખી પંખીની સેવા કરવી સારું જ છે ભાઈ. અને હવે બનાવી નાખીએ આપણે સકલી માટે પાણી પીવાનું અને બનાવું છું હાથે. જો એ માલ લાવે અને હું સણવા મળું ભાઈ. ભાઈ હાલો ભાઈ જુઓ સીતારામ, મનમાં કાર્ય કરવાનો ભાવ હોય તો બધું આવડી જાય, બધું ફાવે. આ ઉપર પ્લેટફોર્મ ઉપર દાણા નાખીએ છીએ અને નીચે પાણી, પાણી ઠંડુ રહે, સંયો રહે એટલે, અને એટલામાં પાણી સકલીને થઈ રહે રેડી હાઈ ક્લાસ. એટલામાં કુંડું બનાવી નાખીએ મસ્ત. જોવો હમણાં કેમ બને. અને ભાઈ જુઓ સકલી ઘર માટે તો પથરા સડી ગયા છે અને અમુક માળા પડ્યા છે લગાડી દીધા છે ટેમ્પરરી, અને બાકીના માળા આવે છે. અને એ તો કાર્ય થઈ જ ગયું આપણું ભાઈ જમાવટ વાળું હાઈ ક્લાસ જુઓ. અને હવે જે પછી પંખીનું જે કાંઈ છે આપણે હાથે જ બધું કરવું છે ભાઈ.
હવે આપણે છે ને અત્યાર સુધી પાણી મૂકતા હતા પ્લાસ્ટિકના તગારા છે એમાં, અને તગારા સૈયા પડ્યું રહે. પણ હવે આ માટીની ઈંટુમાં જે હોય ને આ સણેલું હોય ને એટલે આમાં પાણી ઠંડુ રહે. ઉનાળો આવ્યો એટલે પાણી ઠંડુ પીવું પડે સકલાને, એટલે આપણે આ ઠંડુ પાણી આમાં મળી રહે. તો આ બની ગયું, જરાક રિપેર કરવાનું છે. હવે માલ કે ઈંટ કાંઈ જરૂર નહીં પડે.
હમ
તો હવે બપોરનો ટાઈમ થવા આવ્યો ને, શું બનાવવાનું છે
બનાવું
આપણે? ઓલા તુરિયા છે, સાંજે દૂધી ઉતારવા ગયો ને તુરિયા છે, તો તુરિયા ગોવિંદાનું કરો ને. તો તું એક કામ કર, સગડીને હું પેટે આ સગડીમાં બનાવવો પાછું. આપણે ચૂલાની આજ છે ને ટાઈમ છે ને થોડોક, અને સગડીમાં બનાવો. અને ભાઈ બીજું આ કહેતા હતા કે ભાઈ વિડીયો આપણે લોકેશન ફેર કરીને આવશે, પણ વિડીયો લોકેશન ફેર નહીં થાય. એનું કારણ છે કે અત્યારે હમણાં તમને બતાવ્યું આજ કામ શરૂ છે, કામ શરૂ છે એટલે ત્યાં રાંધીએ કાંઈ આપણે એવી સગવડ નથી થઈ હજી. એટલે આ એક વિડીયો હજી એના એ લોકેશનમાં જોવા મળશે ભાઈ. અને હવે આગલો વિડીયો, આજે પછીનો વિડીયો છે એ નવા લોકેશનમાં મળશે. હા તો તો કર હવે સગડી પેટવવાની તૈયારી, સગડી પેટવી નાખો અને હું હમણાં આવું પછી તુરિયા ઉતારી દઉં હો. હાલો જાઓ.
સગડી જઈ નાખી દીધું, તપી ગઈ છે. અને હવે આપણે આ કારીગર હાટું સા મૂકી દઈ. સગડી ઉપર પેલી સા કરી નાખી અને ઓલું સકલીનું પરબ બનાવીને પછી તુરિયા લઈને હમણાં આવશે, પછી શાક બનાવીએ આપણે.
દૂધ નાખી દો, દૂધ નાખી દઈએ આપણે.
જો ભાઈ બની ગયું રેડી. અને હવે જો ભાઈ હરિયો મૂક્યો ને વચ્ચે હું લેવા, કારણ કે સવારે આપણે પાણીનું ભર્યું હોય, એક ડોલ પાણી નાખી એટલે આખું ભરાઈ જાય. પછી બપોર પછી પાણી તળી આવ્યું જાય, તળી આવ્યું જાય એટલે સકલે સાથ ઠેઠ ન પગે, એટલે આ હરિયા ઉપર બેસીને પાણી પીએ કે, એટલે હરિયો મૂક્યો અને રેડી કમ્પ્લીટ. હાલો હવે હાથ ધોવાય અને લઈ આવું તુરિયા, અને તુરિયા ગોવિંદાના શાકની કરી આ જમાવટ, અને જો મજા આવે.
ક્યાં તુરિયા લેવા જાવ?
હા
આ લીંબુ પાણી પીતા જાવ. હાલ્યો.
લે લે બનાવી નાખ્યું.
હમ
હા લીંબુ પાણી પીને તુરિયા લઈ આવું. લે ખાલી લીંબુ પાણી હોવાય.
સા તો થઈ ગઈ છે, કારીગરને દઈ દઈ બધાને. બીજી દાન કરી હો, એક દાન તો પાઈ દીધી. કડિયાને સા બહુ જોવે, ત્રણ ચાર દાન જોવે.
હવે દૂધી તો કાલે ઉતારી લીધી, આ તુરિયા છે આ ઉતારી લઈએ આપણે, શાક થાય એટલે અને કરીએ જમાવટ. સ્વામી જો એટલા તુરિયા ઉતર્યા, હવે આ તો ઘણા ને એટલા આમાં આપણે બે ત્રણ નું શાક થાય ને બાકી મોકલાવી દેવાના ઘરે. હાલો તુરિયા આવી ગયા.
હમ તુરિયા મોળ નાખીએ આપણે, પછી શાક મૂકી દેવાય ને. અને તુરિયા છે ને શાખવા પડે હો, નકર એકાદું કડવું હોય તો બધું શાક બગાડે. આ મીઠું છે.
શાક મૂકી દઈ, તેલ નાખી દઈ અને આમાં જરાક હિંગ નાખવાની છે, બાકી વઘારને એવું કાંઈ નથી કરવાનું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ અડધી ચમચી. તુરિયા નાખી દઈએ. મસાલો નાખી દઈએ આપણે, મીઠું, હળદર અને ધાણા જીરું, અને આમાં ખાંડેલું મરચું નાખવાનું, એટલે ભેળવેલું હાથે લસણ, આદુ ને હવે આને ઘડીક ઢાંકી દઈએ, આમને સડવા દઈએ. હમણાં પાણી થઈ જશે માલપા. આ ઘડીક પાકાય ત્યાં આપણે ગોવિંડા નાખવાના છે ને, ગોવિંડા બનાવી નાખું. તેલ નાખી દઈએ થોડું, મીઠું નાખવાનું છે, જરીક પાણી નાખવાનું, એટલે બે ચમચી લોટ લેશું. હવે લોટ તો બંધાઈ ગયો છે, આના ગોવિંડા કરી નાખી. જો આ રીતના બનાવવાના ટીપટાડા.
હવે તું એ શાકને આ રોટલીને બનાવે ને ત્યાં હું છે ને એક કલાક અડધી કલાક જે વઢાઈ ઓલા સણ્યા ફૂકાઈ ગયા છે, વાઢું બેઠો બેઠો ઘડીક.
વાટો.
હા, આ છે ને ભાઈ જો હાંઠી, આ ભાઈ ને કપા કરેલો હતો ને તે ભાઈ પરેશભાઈ સાંજે ટ્રેક્ટર એક નાખી ગયા, એટલે આ સુલે બાળવા કાયમ લાગે. હું કપાસની હાંઠી છે. જો ભાઈ ટેટીની જમાવટ હો, ટેટી બેસી ગઈ હવે ફૂલ. અને અહીંથી છે ને શરૂઆત કરું, આ હુકલ છે ને એ લઈ લે એટલો ઘેરો, બાકી આ અમુક લીલા છે એ રવા દે બે બે દી, બાકી આ હુકલ હુકલ અહીંથી છે ને શરૂઆત કરું. જય ગણપતિ દાદા. આમાં છે ને ભાઈ બપોરે અત્યારે તુરીયા ગોવિંડાનું શાક બને છે, અને જો બપોરામાં જમાવટ કરવી હોય તો મહેનત કરીને થાકવું પડે ને ભૂખ લાગી હોય તો જમાવટ થાય. પછી હાજે હારી ઊંઘ જો લાવવી હોય તો મહેનત કરીને થાકવું પડે તો ઊંઘમાં જમાવટ થાય. અને શરીરની તંદુરસ્તી રાખવી પડે તો રેગ્યુલર મહેનત કરવી પડે તો શરીરની તંદુરસ્તીમાં જમાવટ થાય. ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. આ હંધું છે ને ભગવાને શરીર મહેનત હાટું જ બનાવ્યું છે, પણ આપણે મહેનત છોડતા જઈએ એટલે થોડીક તકલીફ રહે શરીરમાં. બાકી મહેનત કરતા હોય ને શરીરમાં તકલીફ ન રહે કોઈ દી.
શાક જોઈ લઈએ આપણે. આમાં ગોવિંડા નાખવાના બાકી છે ને, નાખી દઈએ. અને કોથમરી બાકી છે, પણ પછી લઈ આવું ને નાખી દઉં. ઘડીક આ નાખ્યા છે એટલે સડવા દેવું પડશે. થોડું પાણી નાખી દઈએ. અને રોટલી બનાવવાની છે તે લોટ બાંધી દઉં એટલે ગળી જાય ને શાક સડે ત્યાં. આપણે મોણ દઈ દઈએ, તેલ થોડુંક નાખી દઈએ. શાક જોઈ લઈએ આપણે, સડી તો ગયું છે બધું. આમાં કોથમરી નાખી દઈએ આપણે, બાકી છે ને પછી ઉતારી લઈએ. અને તુરિયાના શાકમાં છે ને સેજ મરચું ઓછું હોય તો સારું લાગે. તુરિયાનું દૂધીનું સેજ મરચું ઓછું નાખવાનું. ઉતારી લઈએ આપણે.
હું રોટલી બોટલી શરૂ થઈ ગઈ ને?
હમ
હા હા, સીતારામ. મેં તો આ ખૂણો હુકાલ હતો એટલે થોડોક વાઢ્યા.
હા, ના વાઢી લેવો.
હા, બાકી પછી ખાનના થોડાક લઈ લીધો તો એટલે ખૂણો ખૂણો લઈ લીધો હોય. તો હવે રેગ્યુલર કોમેન્ટ વાળાનું નામ લઈ લઈએ.
હવે પહેલું નામ છે ભાઈ ઘનશ્યામભાઈ ટાઢાવડથી, જય ઘેલી અંબે ભાઈ, સીતારામ. અને ભાઈ બીજું નામ છે ભાઈ મનીષભાઈ સાવડા રાજકોટથી, ભાઈ સીતારામભાઈ. અને બેનુના નામ ક્યાં છે?
હવે નામ છે મંજુબેન પોરબંદરથી, જય માતાજી બેન. બીજું નામ છે આરતીબેન દવે ગુંદાળાથી, સીતારામબેન. આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આવતા રહેજો. બીજું નામ છે નિરૂપાબેન રાજગોર ધારીથી, જય માતાજી બેન.
હવે આજ તો છે ને આ રોટલી બની જાય એટલે વયા જાવું બપોરા કરવા અંદર. હું એટલે બપોરા કરવા ન્યા બેહવાનું છે. આ રોટલી બની જાય એટલે અંદર લઈ લેવું બધું. આમાં છે ને ઘણાની કોમેન્ટ આવો એ કે ભાઈ વાસ્તુ કરજો, અને કોક તો કે ભાઈ વાસ્તુ કર્યા વગર મકાનમાં રહેવાનો છે. હવે અહીંયા વાડીએ આપણે મકાન કર્યું તો તાત્કાલિક રહેવાનું હોય, કુંભ ઘડો મૂકીને જો આપણે ભાઈ રહેવા વહી ગયા છીએ એમાં.
હા,
અને ભાઈ વાસ્તુ થાહે, હવન થાહે, કથાય થાહે અને સત્સંગ થાહે અને ભજન થાહે. અને અત્યારે સત્સંગ રાતે અમારા શરૂ જ હોય. અને ભાઈ મકાન બન્યા પછી બે ત્રણ વર્ષે હવન કરીએ તોય હાલે. અને ધીરે ધીરે આપણે બધું કરશું, જમાવટ કરશું. જોતા રહેજો વિડીયો એટલે મજા જ આવશે, જમાવટ જ હશે અને બધા પ્રોગ્રામ આપણે કરશું, તમે કયો ઈ બરોબર મોજ જ કરવાની છે, પછી ક્યાં વાત રહી. અને ભાઈ છે ને યુટ્યુબ ફેમિલીને બધાને હવનમાં વાસ્તુમાં આમંત્રણ આપવાનું અને મોજ કરવાની છે. જોવો ભાઈ તમે, હું જો ભાઈ બીટે જમાવટ હો છે ને, બહુ ગળ્યા હો, ગાજરે એવા ગળ્યા ને બીટે એવા ગળ્યા.
બપોરા થઈ ગયા છે ને બપોરા કરવા બેઠા છે. જો તુરિયા ને ગોવિંડાનું શાક છે અને તુરિયા આપણી વાડીના છે હો, ઘરના. અને રોટલી છે, ગાજર છે, બીટ છે અને સાઈઝ છે. હાલો હવ બપોરા કરવા.
બે ગયા ભાઈ બપોરા કરવાના છે. બપોરામાં જમાવટ હો. અને એમ કરી લઈ બપોરા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.